Afternoon everyone. Hello, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. જે આજે આપણે Career two four seven Gujaratની અંદર જોવા જવાના છીએ એક મહત્વનો મુદ્દો કે જે chinaએ વિશ્વનો સૌથી tallest bridge એટલે કે વિશ્વનો સૌથી ઊંચાઈ ઉપર બ્રિજ બનાવ્યો છે. આપણી ચિનાબ નદી ઉપરનો જે બ્રિજ છે મિત્રો, એ લગભગ ત્રણસો પાંત્રીસ મીટર કરતા વધારે ઊંચાઈ ઉપર છે. પણ આ જે બ્રિજ બન્યો છે એણે એનાય રેકોર્ડ તોડી નાખ્યો છે. એમ કહી શકો છો એના કરતા પણ એક પોઈન્ટ એંસી ગણો વધુ, એટલે કે લગભગ છસો મીટર કરતા પણ ઊંચાઈ ઉપર વધારે આ બ્રિજ બનાવેલો છે. એટલે વિશ્વમાં આટલી બધી ઊંચાઈ ઉપર બનેલો આ પહેલો બ્રિજ છે, બરાબર છે. વિચાર કરો કે છસો મીટર એટલે કેટલું બધું થયું. છસો મીટર ઊંચાઈ ઉપર જ્યાં વચ્ચે કંઈ જ નથી, હવા જ છે, તો ત્યાં એવા પિલ્લર બનાવવા, ત્યાં એનું સ્ટ્રક્ચર બનાવવું. આ china જે છે એનો આ હુઆજિયાંગ ગ્રાન્ડ કેન્યોન બ્રિજ છે અને આ બ્રિજની શરૂઆત કરી એ પહેલા એ લોકોએ છન્નું ટ્રક એના ઉપર ચલાવ્યા. કેટલા? નાઇન્ટી સિક્સ ટ્રક્સ કે જે લોડેડ હતા, બરાબર છે. તો આ છે ચીનની તાકાત. ચીન આપણી સાથે નહીં પણ આપણા બાદ ઓગણીસો સિત્તેર બાદ તે જે છે વ્યવસ્થિત રીતે આઝાદ થયું. પણ ત્યાં કેવી સરકાર છે? ત્યાં આપણી જેમ લોકશાહી નથી, ત્યાં સામ્યવાદી સરકાર છે. વર્ષોથી એક જ પાર્ટીનું ત્યાં શું ચાલે છે? વર્ચસ્વ ચાલે છે. એટલા માટે chinaની અંદર જે આ ભાઈ કહે એવું જ બધું કરવું પડે, બરાબર છે. chinaની અંદર સૌથી વધુ લોકો જે છે તમે જોવા મળશે કે વિવિધ ધંધા રોજગારની અંદર સંકળાયેલા જોવા મળે છે, બરાબર. તો અહીંયા તમે જોવો છો કે world tallest bridge standing at six hundred twenty five meter, બરાબર છે. છસો પચીસ મીટરની ઊંચાઈ ઉપર chinaના હુઆજિંગ ગ્રાન્ડ કેન્યોન જે છે એ chinaની અંદર ઓપન થયો છે, બરાબર છે. કે જેણે અહીંયાથી જે કામ ફરીને જવાનો રસ્તો હતો જે બે કલાક સુધીનો હતો એ ઘટાડીને માત્ર બે મિનિટનો કરી નાખ્યો. લોકોની એકસો કેટલી એકસો ને અઢાર મિનિટ એકસો ને અઢાર મિનિટ આ બ્રિજ બચાવશે. અને આટલા બધા લોકોની એકસો અઢાર મિનિટ બચશે તો chinaની અંદર પ્રોડક્ટિવિટી વધશે, બરાબર છે. તો ભારત પણ તમે જોઈ રહ્યા છો કે ચિનાબ નદી ઉપરનો જે બ્રિજ બનાવ્યો એના લીધે આપણે જે જુદા જુદા આ ટાઈમ લાગતો હતો તો આ બધા કનેક્ટિવિટીના લીધે ઘટી જાય. તો chinaએ officially Grand Canyon bridge open કરી દીધો છે, જે વર્લ્ડનો હાઈએસ્ટ ઊંચાઈ ઉપર છસો પચીસ મીટર ઉપર છે, જે ગુઇઝાઓ પ્રોવિન્સ એટલે ગુઇઝાઓ પ્રાંતની અંદર જે ટ્રાવેલિંગ ટાઈમ છે એ એકસો ને અઢાર મિનિટ ઘટાડશે. આ બે હજાર આઠસો ને નેવું મીટર એટલે કે લગભગ ત્રણ કિલોમીટર લાંબો છે, બરાબર છે. અને આ કેવો બ્રિજ છે? લાર્જેસ્ટ એટલે કે સૌથી લાંબો span steel truss girder suspension bridge, બરાબર છે. સ્પાનમાં ફેલાયેલો છે, જુદી જુદી સ્પાન છે એની અંદર, અને ગર્ડર સસ્પેન્શન બ્રિજ છે જે પર્વતોની વચ્ચે આવેલો છે. ક્યાં છે? પર્વતોની વચ્ચે. તો china તમે જોઈ શકો છો અહીંયા કે છસો પચીસ મીટર એટલે બે હજાર ફીટ કરતા પણ વધારે ઊંચાઈ ઉપર બનાવ્યો છે. આ બે હજાર આઠસો નેવું મીટરનું સ્ટ્રક્ચર છે, બરાબર છે. અને જે મેઇન સ્પાન છે જે હવાની અંદર છે એ એક હજાર ચારસો વીસ મીટરનો છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો કે આ બ્રિજ જે સાન ફ્રાન્સિસ્કોનો ગોલ્ડન ગેટ બ્રિજ આવેલો છે એના કરતા નવ ગણો વધારે ઊંચાઈ ઉપર આવેલો છે. અને અહીંયા તમે લાઈવ એના ડ્રોન ફૂટેજ જુઓ તો તમારું મગજ કામ કરતું બંધ થઈ જાય, બરાબર છે. અને આ હુઆજિયાંગ ગ્રાન્ડ કેન્યોન બ્રિજને અહીંયા છન્નું ટ્રક છન્નું ટ્રક જે છે એના ઉપર ચલાવીને શું કરવામાં આવ્યું હતું? ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, બરાબર છે. પ્રીવિયસ રેકોર્ડ તમે જોઈ શકો છો, પાંચસો પાસઠ મીટરનો ઊંચાઈ ઉપરનો બેઈપાન જિયાંગ બ્રિજ. આ બ્રિજ જે છે કોના કનેક્ટિવિટી માટે છે? વાહનોની કનેક્ટિવિટી માટે. ચિનાબ બ્રિજ જે છે એ વિશ્વનો હાઈએસ્ટ રેલવે બ્રિજ છે, બરાબર છે, જેને હજી એનું પોતાનું શું જાળવી રાખ્યું છે? બિરુદ જાળવી રાખ્યું છે. ટ્રેન માટેનો સૌથી ઊંચાઈ ઉપરનો bridge Chenab bridge, railway bridge. અને અહીંયા ગોઇઝાઓ પ્રાંતની અંદર તમે જોવા જાઓ તો આ પાંચસો પાસઠ મીટરનો જે બેઈપાન જિયાંગ બ્રિજ છે, બેઈપાન જિયાંગ બ્રિજ, એના કરતા પણ મોટો આ બ્રિજ બનાવ્યો છે. ક્લિયર છે આ વાત? ઓકે, તો china એ પોતાની આ સિદ્ધિ બતાવી છે, બરાબર છે. ગ્રાન્ડ કેન્યોન બ્રિજ જે ક્યાં ખોલ્યો છે? હુઆજિયાંગ પ્રાંતમાં, હુઆજિયાંગ. ઓકે, બરાબર. અહીંયા તમે જોવા જાઓ છો કે china તમે જોવા જાઓ તો ખાલી એના ગુઇઝાઓ પ્રાંતની અંદર જ એણે ત્રીસ હજાર બ્રિજ, કેટલા? થોડાક દશકોની અંદર ત્રીસ હજાર બ્રિજ બનાવ્યા છે અને આ વિશ્વના સો સૌથી ઊંચા બ્રિજમાંના એક છે. The Huajiang Grand Canyon Bridge જે છે એણે china ના ખતરનાક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર બરાબર વધારો કર્યો છે, એના લીધે એમની ઇકોનોમી પણ ગ્રોથ થશે. તો આ હુઆજિયાંગ ગ્રાન્ડ કેન્યોન બ્રિજ જે છે એ હાઇટ અને લાર્જેસ્ટ સ્પાનનો અને પર્વત એરિયામાં એ શું બનાવે છે? રેકોર્ડ બનાવે છે. ફ્રાન્સનો જે મિલાવ વિયાડક્ટ છે એ tallest bridge હતો, બરાબર છે, ત્રણસો તેતાલીસ મીટરનો, કે જે શેના માટે છે? Height of its own structure, એના પોતાના સ્ટ્રક્ચર માટે એ ત્રણસો તેતાલીસ મીટરનો રેકોર્ડ જાળવી રાખેલો છે, બરાબર? ચલો, તો આટલી વાત આપણે કરવાની હતી china ના બ્રિજની. હવે તમારા માટે મહત્વની વાત છે એક્સિસ બેંકની. એક્સિસ બેંકની અંદર તમે ડેપ્યુટી બેંક મેનેજર એટલે કે રિલેશનશિપ બેન્કિંગ મેનેજર તરીકે કામ કરી શકો છો. જો તમારી પાસે એકવીસ થી અઠ્યાવીસ વર્ષ ઉંમર હોય, જો તમારા ગ્રેજ્યુએશનની અંદર પચાસ ટકા હોય અને જો તમે શું કરેલું હોય, કોઈ પણ જે ગવર્મેન્ટ દ્વારા રજિસ્ટર્ડ કંપનીની અંદર છ મંથનો મિનિમમ સેલ્સ ઓફિસરનો, સેલ્સ ઓફિસર એટલે પહેલું પદ આવે, એના કરતા મોટું હોય તો વાંધો નહીં, તો સિક્સ મંથ કરતા પણ વધારે ભારત કે Gujarat સરકાર માન્ય કંપનીની અંદર કોઈ પણ કંપનીની અંદર રજિસ્ટર્ડ એમાં કામ કરેલું હોય, તો આટલું ધરાવતા હોય તો ડાયરેક્ટ તમે એક્સિસ બેંકમાં ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. પગાર તમારો પચાસની આજુબાજુ ચાલુ થઈ જાય છે, કારણ કે એન્યુઅલ તમારું પેકેજ છ પોઈન્ટ ત્રણ લાખનું હોય છે. હવે આની અંદર પ્રવેશ કઈ રીતે મેળવવો? જો તમે આવી નોકરી કરો છો, આનાથી સારી માંગો છો એટલે આ ડેપ્યુટી મેનેજરની, તો તમારે તો સૌથી પહેલા જે ફોર્મ આપેલું છે બસો નવ્વાણું રૂપિયાનું ફોર્મ છે, એની લિંક આપણા ચેટ બોક્સની અંદર છે. આ બસો નવ્વાણું રૂપિયાનું ફોર્મ ભરો, એના બાદ કરિયર ટુ ફોર સેવન ના જે લોકો છે એ તમારા ફોર્મની વિગતો તપાસશે, એના બાદ તમારું ઓનલાઈન ઇન્ટરવ્યુ લેશે, એના બાદ એક્સિસ બેંક તમારું ઓનલાઈન ઇન્ટરવ્યુ લેશે અને તમારામાં યોગ્યતા જણાશે તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર આપશે. પ્રોવિઝનલ ઓફર લેટર એટલે કે તમે હવે આના માટે યોગ્ય છો ડેપ્યુટી બેંક મેનેજર બનવા માટે. હવે ડેપ્યુટી બેંક મેનેજર બનશો એટલે એક વર્ષની તાલીમ આવશે, ટ્રેનિંગ. આ ટ્રેનિંગની અંદર પણ તમને સાડા ત્રણ લાખ રૂપિયા મળવાના છે. આ બધું એક્સિસ બેંકમાં જ લખ્યું છે, જુઓ, બરાબર છે. અહીંયા ત્રીજા ચોથા મંથ એટલે કે પાંચ પાંચ હજાર રૂપિયા તમને બેંક તરફથી મળશે, ટોટલ દસ હજાર. એ ત્રીજા ચોથા મંથમાં કરિયર ટુ ફોર સેવન તરફથી દસ દસ હજાર મળશે એટલે ટોટલ વીસ હજાર. એટલે એક એક મહિને પંદર પંદર મળશે પહેલા ત્રીજા ચોથા મહિને. એના બાદ પાંચમાંથી બારમા મહિના સુધી તમને ચાલીસ હજાર રૂપિયા મળશે, એટલે કે આઠ મહિના સુધી ચાલીસ હજાર મળશે એટલે ત્રણ લાખ વીસ હજાર. તો ત્રણ લાખ વીસ હજાર ને ત્રીસ હજાર ટોટલ સાડા ત્રણ લાખ તો તમને એક વર્ષમાં તાલીમમાં જ મળી જશે, બરાબર. તમારી ફિલ્ડની ટ્રેનિંગ હોય, કઈ રીતે કપડાં પહેરવા, કઈ રીતે કોઈની સાથે બોલવું, કઈ રીતે તમારા કસ્ટમર જે આવશે બેંકમાં એમની રીતે વાતચીત કરવી, કઈ રીતે તમારો પહેરવેશ હો, બરાબર છે. તો આ બધી તમારી ધાર કાઢવાની આવશે, બરાબર છે. ટ્રેનિંગમાં તમને સાડા ત્રણ મળી જવાના છે, પણ ટ્રેનિંગની ફીસ પણ હશે, કારણ કે training career two four seven આપશે તમને, તો એના માટેની ટોટલ ફીસ બે લાખ પાસઠ હજાર છે, બરાબર. તો જો હોય તો ભરી દો, ના હોય તો તમે બેંકમાં નોકરી કરવાના છો, તમને બેંક લોન આપી દેશે. આ લોનના હપ્તાએ તમારો ફૂલ ફ્લેજ પગાર ચાલુ થશે. બાર મહિનાની ટ્રેનિંગ પછી તેરમા મહિને તમને કોઈક બ્રાન્ચની અંદર આપવામાં આવશે, ત્યારથી તમારો ફૂલ ફ્લેજ પગાર ચાલુ થાય, ત્યારથી હપ્તા ચાલુ થશે. એટલે બાર મહિના કોઈ ટેન્શન જ નથી, તેરમા મહિનાથી પગાર ચાલુ થઈ જશે. ગ્રોસ સીટીસી તમારા અને બધું જઈને આ લખ્યું છ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા છે.
બરાબર છે? તો અંદાજિત ચાલીસ થી પચાસ વચ્ચેનો પગાર આવતો હશે. એમાંથી તમે જેટલી લોન લીધી હશે પેલી બે પોઈન્ટ પાસઠ વાળી, એના હપ્તા કપાશે. તો એ હપ્તાવાળું કરવું હોય તો એ બરોબર છે, પહેલા ભરી દેવા હોય તો એ બરોબર છે. અને તમારે એક વર્ષની અંદર ત્રણ પોઈન્ટ પાંચ તો આવવાના જ છે, તો આખી આખી લોન એક સાથે ભરી દેવી હોય તોય બરોબર છે, પછી પગાર આખે આખો વાપરવા થાય. તો બધા ઓપ્શન છે તમારી પાસે, બરાબર છે? ફક્ત તમારી પાસે શું હોવું જોઈએ? છ મહિનાનો એક્સપિરિયન્સ કોઈ પણ ગવર્મેન્ટ કંપનીની અંદર, એજ્યુકેશન તમારું પચાસ ટકા ઉપરનું હોવું જોઈએ રેગ્યુલર કોલેજમાંથી, બરાબર છે? એકવીસ થી અઠ્યાવીસ વર્ષ ઉંમર હોવી જોઈએ અને કોમ્યુનિકેશન સારું હોવું જોઈએ, બરાબર છે? તો તમને અહીંયા એક બેન્કર બનવાનો મોકો મળે છે. જનરલી સેલ્સ ઓફિસરથી શરૂઆત થાય, બરાબર? સેલ્સ ઓફિસર બનવું હોય તો પણ હવે આપણા ગુજરાતના ઘણા બધા શહેરોમાં એક્સિસ બેંકમાં સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર છે? આપણા કચ્છની અંદર, વડોદરા, સુરતની અંદર, અમદાવાદની અંદર, તો ત્યાં પણ તમારે જવું હોય તો ફક્ત કોઈ પણ તમારા એક્સપિરિયન્સની જરૂર નથી. એકવીસ થી અઠ્યાવીસ વર્ષ ઉંમર હોય, એક બાઇક હોય, બાઇક ન હોય તો પણ પછી બેંક લોન આપી દેશે. ડ્રાઇવિંગ લાયસન્સ, લાયસન્સ ન હોય તો લાયસન્સ માટે એપ્લિકેશન કરેલો નંબર, આ બધું હોવું જોઈએ, બરાબર છે? પણ જો આ અનુભવ ધરાવો છો તો ડાયરેક્ટ આસિસ્ટન્ટ મેનેજર અને એના પછીનું જે ડેપ્યુટી બેંક મેનેજર આવે છે એ રોલ તમે મળે છે. તો તમે અહીંથી સ્ટાર્ટ કરશો એટલે પ્રમોશન મળશે મેનેજરનું, એના આગળ સિનિયર મેનેજર, એના આગળ મિડલ મેનેજમેન્ટ, એના આગળ સિનિયર લીડરશિપ અને પછી હેડ, એવી રીતે આવે છે. ક્લિયર થઈ આ વાત? તો આ એ બધા લોકો છે કે જે આ પ્રોગ્રામ થકી લાગી ચૂકેલા છે, પોતાની જર્ની સ્ટાર્ટ કરી ચૂકેલા છે અને આ એ બધા લોકો છે કે જે હાલ ઓનલાઈન ટ્રેનિંગ લઈ રહ્યા છે. પહેલા બે મહિના ઓનલાઈન ટ્રેનિંગ એટલા માટે હશે કે જ્યાં તમે કામ કરતા હશો ત્યાં તમારે નોટિસ પીરિયડ સર્વ કરવો પડતો હશે ઘણા બધા મિત્રોને. તો એ નોટિસ પીરિયડ સર્વ કરી લો એટલે તમને શું મળી જાય? એના બાદ બે મહિના પછી તમને આ ટ્રેનિંગની અંદર આવવા મળી જાય, તમારો ત્યાં રોલ પૂરો થઈ જાય જ્યાં કામ કરતા હોય, તો પછી તમે ચાલુ પડી જાઓ આપણા આ કરિયર ટુ ફોર સેવનના દ્વારા આપવામાં આવેલા ટ્રેનિંગની અંદર. ક્લિયર છે? તો આવી માહિતી સાથે જોડાયેલા રહો આપણા પ્લેટફોર્મ સાથે. અને જો આ ફોર્મની લિંક છે એ.